મારું નામ શાંતિગીરી ગોસ્વામી, મહંત શ્રી રામનાથ મહાદેવ. રાજકોટના ગ્રામ્ય દેવતા સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવને આજે ઉત્સવ મહાશિવરાત્રિ પર્વ ઉજવાય છે. અસંખ્ય સંખ્યામાં લોકો ભગવાનના પૂજા દર્શન કરવા માણસો આવ્યા છે. રાજકોટના ગ્રામ્ય દેવતા ભગવાન રામનાથ મહાદેવના સાનિધ્યમાં બપોરે 12 વાગે મહાપૂજા થશે, 2થી 4 વિશેષ પૂજા થશે, 5 વાગે ભગવાનને ફૂલના શણગાર દર્શન થશે અને ત્યારબાદ રાત્રે બીજા પ્રહરની પૂજામાં પંચવક્ત્ર પૂજન જે આજ 75 વર્ષથી કરવામાં આવે છે એ પંચવક્ત્ર પૂજન થશે. સાથે સંગીતમય ભગવાન શિવનું નામ સ્મરણ કરવામાં આવશે અને રાત્રે 12 વાગે ભસ્મ આરતી, મહાઆરતી થશે. 12:30 વાગે મહાપ્રસાદ થશે અને 52 ગજની ધજા પણ ચડાવવામાં આવશે. એ ઉપરાંત ત્રીજા અને ચોથા પ્રહરની પૂજા પણ કરવામાં આવશે. આમ આખો દિવસ ભગવાન શિવની પૂજાનો માહોલ ચાલુ રહેશે.
બાપુ, મહિમા શું છે દાદાનો? કેટલા વર્ષ જૂની પ્રાચીન?
દાદા સ્વયંભૂ છે અને રાજકોટની પહેલાના 550 વર્ષ જૂના છે. અહીં નદીમાં સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા છે અને લોકો રામનાથને રામનાથ દાદા તરીકે ઓળખે છે.